શ્રી ગુરુદેવ દત્ત. પરમાત્માની ઈચ્છા ને એના ઈશારાઓને પણ આપણે સમજવું પડે. માર્ચ ઓગણત્રીસ તારીખે જે ગ્રહો મીન રાશિમાં, જળ તત્વની રાશિમાં બધા ભેગા થવાના છે, એ ગ્રહો આ પચીસ જાન્યુઆરીએ, એટલે બે ત્રણ દિવસ પછી, પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ, એમાંથી કેટલાય ગ્રહો એટલે સાત ગ્રહો એક સીધી લીટીમાં આવવાના છે. અને વૈજ્ઞાનિકોનું એવું કહેવું છે કે આ એક બ્રહ્માંડની અવિસ્મરણીય ઘટના છે. આવું લાખો કરોડો વર્ષે માન થતું હોય છે, એટલે પાછળ ક્યારે થયું એ પણ એ લોકોના માટે સંશોધનનો વિષય છે. પચીસ તારીખ પછી અમાસ છે, જેમાં કુંભ મેળામાં અમૃત સ્નાન છે. તો આ માસ પછી એક ફેબ્રુઆરીમાં, પછી માર્ચમાં, તો જાન્યુઆરીની અમાસ પહેલાં જ ગ્રહો એક લીટીમાં આવે છે, તેની પાછળનું શું સૂચક છે? તો જ્યારે નવસર્જન થવાનું હોય, યુગ નિર્માણ થવાનું હોય, ત્યારે પરમાત્માની કૃપાથી ગ્રહો પણ એ પ્રમાણે કાર્ય કરતા હોય છે, એટલે કે પોઝિશન લેતા હોય છે. અગાઉ પણ મેં કહ્યું છે કે પરમાત્મા ઈશારા કરતા હોય છે અને ઈશારોથી આપણે સમજવાનું હોય છે. એનું જ્યોતિષીય આકલન ઘણાનું ખૂબ ડરાવનારું હોઈ શકે. જળ તત્વની રાશિમાં બધી બબાલ છે, એટલે સુનામી, પૂર આ બહુ સ્વાભાવિક થશે. એટલે કાંઠા કિનારે રહેતા જેટલા પણ ગામડાઓ છે, શહેરો છે, રાજ્યો છે, દેશ છે, એના માથા પર તલવાર છે, એ કન્ફર્મ છે. પરમાત્મા ઈશારા કરતા હોય, પણ આપણે એની એક મર્યાદામાં એનું આકલન કરવું જોઈએ અને પ્રજામાં ભય ન ફેલાય એ રીતે એનું માર્ગદર્શન આપવું જોઈએ. ગઈકાલના જ વિડીયોમાં કહ્યું કે જે કંઈ પણ હવે પછી યુગ નિર્માણ થવાનું છે, એના પરમાત્મા ઈશારા એટલા માટે હોય કરતા હોય છે કે તમે કયા પક્ષમાં છો એ તમે ક્લિયર થઈ જાઓ. ગઈકાલે પણ કહ્યું હતું કે તે વખતે પણ બે પક્ષ હતા, જ્યારે ભગવાન કૃષ્ણ હતા ત્યારે. બધી લીલા તો પરમાત્મા જ કરતા હોય છે, પણ તમે ભગવાનના પક્ષમાં રહો, સત્યના પક્ષમાં રહો, તો તમને એ યુગ નિર્માણની પ્રોસેસમાં કોઈ હાનિ થતી નથી અને સુરીનો ઘા સોંઠી જાય છે. તે જ તે જ પ્રમાણે ભગવાન રામ વખતે જે એમની સાથે રહ્યા તેમનો સૂરીનો ઘાસ સોંઠી ગયો. એ જ વખતે જ્યારે સમુદ્ર મંથન થયું, દેવ અસુરોના યુદ્ધ થયા, તો જે દેવોની સાથે રહે છે, હમ આપણે દેવ અને અસુર એની વચ્ચેનો વિવાદનું કારણ નથી ઊભા કરતા, કેમ કે આપણી વચ્ચે પણ બે ટાઈપની પ્રકૃતિના માણસ હોય છે, એક દેવત્વવાળા અને અસુરવાળા. તો પરમાત્મા એટલા કૃપાળુ હોય છે કે જ્યારે એ પરિવર્તન કરવા જઈ રહેલા હોય ત્યારે આપણને ઈશારા કરે છે. પછી તમે અત્યારે તમારું જીવન સાત્વિક હોય કે અસુરી તત્વવાળું હોય, તમે ચેતી જાઓ અને પરમાત્માનો માર્ગ પસંદ કરી લો, હમ તો તમને એનો ફાયદો થતો હોય છે. ગઈકાલે જ કીધું, ભગવાન કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચકો, ટચલી આંગળી ઉચકો, પણ જે ગોવાળો એમાં ડાંગથી ટેકો આપ્યો તો તેમનું કલ્યાણ તો થયું જ છે. એટલે આપણે પરમાત્માના હાથ બનવાના છે. મૂળ વાત આવી જે વિષય આજે ઉપાડ્યો તે એટલા માટે કે પચીસ જાન્યુઆરીએ જે ગ્રહો એક લીટીમાં આવે છે, પછી તરત અમાસ આવે છે, જે અમૃત સ્નાન છે કુંભનું, માર્ચમાં આ બધી ઘટનાઓ થવા જઈ રહેલી છે, અકલ્પનીય ગ્રહોની પોઝિશન છે. એ સમય આજે છે ખાસ કે જાન્યુઆરીના એન્ડથી, એટલે પચીસ જાન્યુઆરીથી ફેબ્રુઆરી માર્ચ સુધીનો, એપ્રિલનો એનો પ્રભાવ એપ્રિલ મે સુધી પછી દેખાશે, જૂન સુધી પણ દેખાય. ઘણીવાર પરમાત્માનું મિશન છે એની અસર છ આઠ મહિને વર્ષો સુધી પણ જોવા મળે. તો એની તાત્કાલિક અસર માટે તમારા જે કંઈ પણ ઈષ્ટદેવ છે એનું નામ સ્મરણ તમે ખૂબ કરો. જાગૃત શક્તિઓ છે, મહાદેવ છે, હનુમાનજી છે, એનું ખૂબ અનુષ્ઠાન કરો. તમને કોઈ ગુરુએ ગુરુ મંત્ર આપ્યો હોય તો એનું ખૂબ નામ સ્મરણ કરો એમ. નહીં તો છેલ્લે ઓમ નમઃ શિવાય મંત્ર છે તેનો જાપ કરો. દિવસો કઠિન છે, પણ ડરે એ જ છે જે પરમાત્માની સાથે નથી હોતો. જો તમે નિત્ય નામ સ્મરણ કરશો, પણ હમણાં તમે મતલબ મારો કહેવાનો મતલબ એવો છે કે આ છ આઠ મહિના તમે ભક્તિ કીર્તન ખૂબ વધારી દો. ને હવે પછીના પાંચ વર્ષ પણ એવા જ છે, જેની જેટલી ભક્તિ એનો સૂરીનો ઘાસ થઈ જાય. મેં કીધું ને તમારી પાસે બે માર્ગ છે, કૃષ્ણની સાથે ગોવાળિયાની જેમ ડાંગ લઈને ટેકો આપવો છે ગોવર્ધન પર્વતને? હે, ભગવાન રામને ભગવાન રામને એક નાની અમથી ખિસકોલી અને વાનરોએ સપોર્ટ આપ્યો, તો તે પક્ષમાં રહેવું છે. પસંદગી તમારે કરવાની છે. બાકી આમ થઈ જશે ને આટલો સંહાર થઈ જશે ને એ બધું સમય સમયનું કામ કરશે. એ પહેલાં એવા સ્ટેટમેન્ટો આપીને પ્રજાઓને, સખાઓને, મિત્રોને ડરાવવાનો કોઈ મારો હેતુ નથી અને જ્ઞાની જ્યોતિષે પણ એવા શબ્દોનો ઉપયોગ નહીં કરવો જોઈએ. અમારા ગુરુદેવ પણ સમય વિશે સાવધાન કરતા કે સમય બહુ કઠિન છે એમ. તો જ્યારે ગુરુને એવા શબ્દ હોય કે સમય બહુ કઠિન છે, તો એ ગુરુને ફોલો કરનાર દરેક વ્યક્તિઓએ પોતાની પૂજા પાઠ વધારી દેવી જોઈએ, પોતાના કર્મો સુધારી દેવા જોઈએ. ફાલતુ સમયમાં ટીવી કે મોબાઈલમાં કલાકો આપવા એના કરતાં નિત્ય કંઈ નહીં તો વીસ પચીસ મિનિટથી ઓછામાં ઓછી વીસ મિનિટ પરમાત્મા સાથે બેસવું જોઈએ, તમારી કુળદેવી સાથે બેસવું જોઈએ. મહાદેવ, આ જે કંઈ પણ પ્રોસેસ છે ને ભાઈ, પાંચ સાત વર્ષની, એમાં મેઇન કરતા હતા મહાદેવ છે. ભલે બધા કલ્કી અવતાર કે આ કે તે તે બરાબર, એ કલ્કી અવતાર જ છે, પણ કલ્કી અવતાર હજુ તો બહુ વાર છે. કલયુગને સમાપ્ત થતા બહુ વાર છે. અને અત્યારે જે અવતારી પુરુષ છે એ મહાદેવના અંશ છે, રુદ્ર સ્વરૂપ છે. એટલે મહાદેવના ચરણ પકડી લેવાના અને કૃષ્ણને માનતા એને માટે તો દત્તાત્રેયને પકડી લો, કારણ કે એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે. આજે પાંચ સાત વર્ષ છે એ ટોટલી સાત્વિક જીવન જીવીને, પરમાત્માને ગમે એ રીતે જીવીને, એમ જેટલું આપણે સમર્પિત થઈએ હમ એટલો આપણને ફાયદો છે, આપણા પરિવારને ફાયદો છે, આપણા રાષ્ટ્રને ફાયદો છે. આગળ જ્યારે કઠિન સમય આવશે ત્યારે અમુક મંત્રો પણ હું તમારી સાથે શેર કરીશ કે જે કરવાથી આપણો છુરીનો ઘા સોયથી જાય એમ. હજુ એવો ડિઝાસ્ટર સમય એકવાર શરૂઆત થાય તો પછી આપણે એ દિશામાં તમને હું કહીશ. સમય પહેલાં શબ્દોનું કોઈ મહત્ત્વ હોતું નથી. કોરોના કાળ હતો તે સમયે હું તમને કંઈ કહું તો તમને એ એનું મહત્ત્વ સમજાય. તો આગળ એવો સમય આવશે ત્યારે ભગવત પ્રેરણાથી હું તમને કહીશ એનું અનુષ્ઠાન, એનું ઉચ્ચારણ, એનું નામ જપ તમે કરજો. પણ એટલું ખરું કે જે કંઈ પણ બ્રહ્માંડમાં ઘટનાઓ ઘટી રહેલી છે, જે રીતે ગ્રહો પોઝિશન લઈ રહ્યા, એ રીતે એટલું તો સ્પષ્ટ સમજાય છે કે કુદરતનો ખેલ અનેરો છે અને નવસર્જનની એની પ્રોસેસ બહુ જોરદાર ચાલે છે. જોઈએ આ પાંચ સાત વર્ષમાં એ દુનિયાને ક્યાં પહોંચાડે છે. પણ ઋષિમુનિઓના આશીર્વાદથી એટલું ખબર છે, જ્ઞાન છે, હું તમને કહું છું કે આ જે કંઈ પણ થશે એમાં ભારત મહાસત્તા બનવાનો છે, ભારત વિશ્વગુરુ બનવાનો છે, ભારત અખંડ ભારત બનવાનું છે. જે મિડલ ઇસ્ટથી લઈને અહીંયા સુધી, મ્યાનમાર સુધી હતું તે અમેરિકા જે રીતના એંસી નેવું વર્ષનો એનો પીરિયડ આવ્યો, એવો આપણો ગોલ્ડન પીરિયડ આવવાનો છે. એક હજાર વર્ષ ઉપરાંતનું પૃથ્વીની ઉપર સુવર્ણ યુગ એટલે સતયુગ જેવું રહેવાનું છે. હવે એ ગોલ્ડન પીરિયડ અને સતયુગની આભાઓ તમારે માનવી હોય તો સતયુગના જે માણસો જે રીતે જીવતા હતા, બરાબર ને, એ રીતનું આપણું સાત્વિક જીવન બનાવી દઈએ તો આપણા માટે એ પાસપોર્ટ છે. બાકી આ બધા શબ્દોમાં ન પડો કે અહીંયા આટલું નુકસાન થશે ને આટલું નુકસાન થશે. દુનિયા આખી ઉથલાઈ જાય ને ભાઈ, હા, તો પણ આપણું તપ ને જપ હોય ને તો આપણે જે માળામાં રહેતા હોય ને એને કંઈ ન થાય. એ ગુરુદેવનું વચન છે. શ્રી ગુરુદેવ કહેતા કે કેવળ એકવાર પણ જે શ્રી ગુરુદેવ દત્ત બોલે ને એનું કલ્યાણ થઈ જશે. ને એનો સાર્વત્રિક મંત્ર પણ આપ્યો છે, ઓમ તત્સત શ્રી ગુરુદેવ દત્ત નમઃ શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય. આ બધા મંત્રો છે, કંઈ નહીં સમજે તો એ, અને કંઈ જ ખ્યાલ નહીં આવે તો તમારા ઈષ્ટદેવ છે, તમારી કુળદેવી છે, બજરંગબલી છે, એને પકડી લેવામાં જ મજા છે. એમ કમસે કમ આપણે પાંડવોમાં કે કૌરવોમાં એક બેમાંથી એક રસ્તો આપણે ચોઈસ કરી લેવાનો અને સાત્વિક રસ્તો, સત્યનો રસ્તો અને સારો માર્ગ પકડીએ. ગુરુદેવે કહ્યું છે તેમ સુરીનો ઘા સોયથી જ જાય છે. બાકી પરમાત્મા પાણીમાં તણાતી કીડી માટે પણ પાંદડું મૂકી દે છે તો આપણા માટે પણ કંઈ ને કંઈક કરશે. પણ થોડીક વ્યવસ્થા જીવનમાં જરૂરી છે, થોડું આપણું લાઈફસ્ટાઈલ બદલવાની જરૂરી છે. કે જે લોકો દર મહિને રાશન લેવા જાય છે એ પ્રથા ખોટી છે. હવે ફરી જે આપણી અસલ પ્રથા હતી, અથાતી કોઠીઓમાં અનાજ ભરતા હતા, તો તે રીતે અનાજ આપણે રાખવું જોઈએ. કોઈને ભયંકર બીમારી છે તો બે ચાર મહિનાની દવા રાખવી જોઈએ, એક્સપાયર ડેટ નથી જાય.
થોડું પૂંજી રાખવી જોઈએ. કેવળ મૂડી તમારે આ બંગલા અને ફ્લેટમાં નહીં રાખો, એ કંઈ કામમાં નહીં આવે. જરૂર પડે બે ચાર વર્ષ ઘરે બેસવું પડે ભાઈ, કે ઘરના રોટલા ખાવા પડે, તો એ રીતની તૈયારી આપણી હવે હોવી જોઈએ. કમસે કમ પૈસા નહીં હોય તો આપણી પાસે એટલું અનાજ હોવું જોઈએ. અને કોઈને પણ કાર્ય, જે કાર્ય મળે, કામ ધંધો મળે, તો એવા સમયમાં કરી લેવામાં કોઈ નાનમ પણ ન હોવી જોઈએ. એક વસ્તુ ફરીથી કહું છું કે સમય એવો છે કે જેને ભગવાનના ચરણ પકડી લીધા એ પાંડવ પક્ષમાં જ છે, એ રામજીની સાથે જ છે, એ દેવ અસુરની લડાઈમાં દેવની સાથે જ છે, અને પછી એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ શુદ્ધ અને સાત્વિક જીવન મસ્ટ બી કમ્પલસરી છે, ચરિત્ર કમ્પલસરી છે, કારણ કે યુગ નિર્માણનો પાયો જ આ છે. શુદ્ધ સાત્વિક જીવન, માણસાઈ, માનવતા, પરસ્પર દેવોનો ભાવ અને ચરિત્ર, આ ગુણ તમે અપનાવી લીધા, કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ પંથના હોય, તમારા કોઈ પણ ગુરુ હોય, તમારા કોઈ પણ ઈષ્ટદેવ હોય, તમને આ જે કંઈ યુગ પરિવર્તન છે એમાં જે કંઈ પણ ડિઝાસ્ટર છે એમાં તમને કંઈ નહીં થાય એવી ભગવાને ગેરંટી બધાને આપી છે, બધા ગુરુઓને આપી છે. જેટલા સમર્થ ગુરુ છે એ બધાને આ ગેરંટી આપી છે. એટલે જ ભારતમાં આટલા ઋષિઓ થાય છે, અવધૂતો થાય છે, અને એ આપણને એ એ રીતના બનાવવાનો પ્રયત્ન કરે છે કે જેથી કરીને યુગ નિર્માણની જે પ્રોસેસ છે એમાં આપણે પાંડવોના પક્ષે, ભગવાન રામના પક્ષે, દેવ અને અસુરોના યુદ્ધની જેમ દેવોના પક્ષે આપણે રહીએ અને એક ફરીથી એક સારા સંસારની રચના થાય અને આપણે એનો ભાગ બનીએ. થોડું આટલું જ કરવાનું છે, બહુ અઘરું નથી. સમજી ગયા? શુદ્ધ સાત્વિક જીવન, નિત્ય પ્રભુનું નામ સ્મરણ, સમય મળે ત્યારે હવન, વર્ષમાં એક બે વાર સારી પૂજા કરાવી, બધું યથાશક્તિ કરવું. અમુક વસ્તુ એવું છે જેમાં કોઈ પૈસા નથી લાગતા, જેમ કે શુદ્ધ અને સાત્વિક જીવન, માનવતા, ઈમાનદારી, ચરિત્ર, કોઈને છેતરવું નહીં, કોઈનું જીવન બરબાદ નહીં કરવું, લગ્નેતર સંબંધથી દૂર રહેવું, હર નારી હર પુરુષ પ્રત્યે સન્માન રાખવું. તો આ બધું વસ્તુ કરવામાં આપણને કોઈ પૈસા લાગતા નથી. એ માર્ગ પકડી લો અને બાકીનું બધું પ્રભુ પર છોડી દો. પ્રભુ એ તો ગેરંટી આપી જ છે, જે આ રીતે જીવશે એને કંઈ નહીં થાય, સૂનીનો ઘાસ સોય થઈ જાય. તો ચાલો મળીએ સંજય બોડીવાલાના પ્રાતકાળમાં યુગ નિર્માણના આ સંવાદમાં. તમારો તમને સૌને મારા પ્રણામ.
ખુશ રહો, સુખી રહો, માણસ બનો, ચરિત્રવાન બનો અને તમારી નજીક રહેલાને માણસ બનાવો. શ્રી ગુરુદેવ દત્ત.